ઉધના કાશીનગર સોસાયટીમાં ગઈકાલે સાંજે એક ગેસ એજન્સીના ટેમ્પામાંથી રિક્ષામાં આવેલા ચાલકે ત્રણ ગેસના બોટલની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જોકે સીસીટીવીમાં ઘટના કેદ થઈ જતા રહીશોએ ફૂટેજના આધારે રિક્ષાને ગણતરીના સમયમાં પકડી પાડી તાલિબાની સજા આપી હતી. એક થાંભલા સાથે બાંધી મેથી પાક આપ્યો હતો. ઉધના કાશીનગર સોસાયટીમાં તારીખ ત્રીસમીના રોજ સાંજે ભારત ગેસ એજન્સીનો ટેમ્પો ગેસના બોટલોની ડિલિવરી કરવા માટે આવ્યો હતો. ત્યારબાદ ભારત ગેસ એજન્સીના કર્મચારીઓએ સોસાયટીમાં ટેમ્પો ઊભો રાખી ગેસના બોટલની ડિલિવરી આપવા ગયો હતો, ત્યારે થોડી વારમાં એક રિક્ષા ત્યાં આવી છે. તેમાંથી ચાલક નીચે ઉતરી ટેમ્પામાંથી એક પછી એક ત્રણ ગેસના બોટલ રિક્ષામાં મૂકીને જતો રહે છે. થોડી વાર પછી ભારત ગેસ એજન્સીનો કર્મચારી ટેમ્પા પાસે આવતા ગેસના બોટલ ઓછા હોવાનું જણાઈ આવે છે. ત્યારબાદ સોસાયટીના લોકોએ સીસીટીવી ફૂટેજના આધારે ગણતરીના સમયમાં ચોરી કરનાર રિક્ષા ચાલકને સોસાયટીમાંથી જ પકડી પાડ્યો હતો. ત્યારબાદ વીજ થાંભલા સાથે બાંધી તમામે મેથી પાક આપ્યો હતો. ત્યારબાદ ઉધના પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. પોલીસે ચોર રિક્ષા ચાલકને પકડી પોલીસ મથકે લઈ જઈ તેની વિરુદ્ધ ગુનો દાખલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે.
અ, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશીનગર અ, સોસાયટી આવી છે. આ સોસાયટીમાં અ, એક વ્યક્તિ અ, ગેસના બ- બોટલ્સ એક રિક્ષામાંથી ચોરી અને પોતાની અ, ઓટો રિક્ષા હતી એમાં ભરતો હતો. એ દરમિયાન પબ્લિકે એને પકડી પાડ્યો હતો અને એને પકડી અને ત્યાં બ- ટોળું ખૂબ મોટું જમા થઈ ગયું હતું. આ દરમિયાન અ, ત્યાંથી ઉધના સર્વેલન્સ ટીમના માણસો પસાર થતા હતા, તો તેઓ ત્યાં જઈ અને મેટર હેન્ડલ કરી પોતાના હાથમાં લીધી વિગતો બધી અને જે ચોરી કરનાર વ્યક્તિ હતો એને અ, ઉધના પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. આ ચોરી કરનાર વ્યક્તિનું નામ અશોક અ, માંગીલાલ બિશ્નોઈ છે. એ અ, અ, અઢાર વર્ષ છ મહિના ઉપરની એની ઉંમર છે અને અગાઉ પણ એણે આ પ્રકારે અ, ગેસના બોટલ્સ ચોરી કરેલા હોવાની માહિતી પોલીસને મળી છે. અગાઉ એણે આ પ્રકારની અ, જે કૃત્ય છે એનું ચોરીનું એ એણે અઠવા પોલ- અ, પોલીસ સ્ટેશન લાઇન અ, વિસ્તારમાં ક્યાંક કર્યા હોવાની માહિતી છે. અમે તમામ બાબતો વેરીફાઈ કરી કરી રહ્યા છીએ અને જેમાં પણ અમને વિગતો મળશે એમાં અમે એના ઉપર ચ- ચોક્કસથી કાયદેસરની કાર્યવાહી કરીશું.
બાટલા કેટલા જોડે બાટલા કેટલામાં વેચતો હતો અને એના વેચવાનું કારણ શું હતું?
અત્યારે જે માહિતી છે એ મુજબ અ, એની પાસેથી કુલ ચાર અ, ગેસના બોટલ્સ જે ભારત ગેસ અ, કંપનીના છે એ રિકવર થયા છે. એ અત્યારે જે પોલીસને માહિતી છે, ઇન્ટ્રોગેશન દરમિયાન એવું જાણવા મળ્યું છે કે એ આ બોટલ્સ એક હજાર, બે હજાર એવી કિંમતમાં વેચી દેતો હતો અને એની રકમ પોતાના અ, અંગત વપરાશ માટે વાપરતો હતો. એ પોતે કોઈ કામ કરતો હોવાનું અ, અત્યારે જાણવા નથી મળ્યું, પરંતુ આ જ પ્રકારની ચોરી કરી અને પોતાનું જીવન નિર્વાહ કરતો હોવાનું પ્રાઇમરી જાણવા મળે છે. પણ છતાં અમે ચેક કરીશું કે એ ખરેખર ક્યાં કામ કરતો હતો, એના પરિવારજનોથી તપાસ કરીશું અને છેવટે અમને જે વિગતો મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.